જય શ્રી કૃષ્ણ તમને સૌને. આપ સૌનું ફરીથી સ્વાગત છે આપણા માનસિક યોગ્યતા પરીક્ષા વિભાગના ત્રીજા વિડીયોમાં. તો આપણને સૌને ખબર છે કે આ વિભાગમાં પ્રશ્ન એકથી ચાલીસ હોય છે અને એના કુલ ગુણ હોય છે પચાસ. તો આગળના વિડીયોમાં આપણે પહેલા પ્રકારના પ્રશ્નો જોયા, જેમાં હતું કે અસમાન આકૃતિઓ શોધો. તો એવી જ રીતે આજે આપણે બીજા પ્રકારના પ્રશ્નો જોઈશું, જે છે સમાન એટલે કે આબેહૂબ આકૃતિ નક્કી કરવાની છે. તો આપણે આગળના વિડીયોમાં જોયું, પ્રથમ જે બીજો વિડીયો હતો જેમાં આપણે પ્રથમ પ્રકારના પ્રશ્નો જોયા, તેમાં મેં તમને એક વિડીયો બીજો પણ બતાવ્યો હતો, જેમાં મેં તમને કીધું હતું કે જે ઉત્તર પુસ્તિકામાં આપણે વર્તુળ ગાઢું કરવાનું હોય છે તે કઈ રીતે કરવું અને શું કરવું, શું ના કરવું, તો તમે જોઈ લેજો. હવે આપણે બીજા પ્રકારના પ્રશ્નો કરીશું, જે છે આબેહૂબ અથવા સમાન આકૃતિ નક્કી કરો. તો આવા પ્રકારના પ્રશ્નમાં જે આકૃતિ કે કોયડો કે સમસ્યા હોય તેને સંપૂર્ણપણે મળી આવતી આકૃતિ ઉત્તર આકૃતિઓ પરથી શોધવાની હોય છે. એટલે આવા પ્રકારના પ્રશ્નમાં શું હોય કે તમને પ્રશ્નમાં એક આકૃતિ આપી હશે અને જે એના ચાર પર્યાયો હશે, તે ચાર પર્યાયોમાંથી એને સમાન મળતી આકૃતિ કઈ છે તે ઉત્તર આપણે શોધવાનો હોય છે. આબેહૂબ મળતી આવતી આકૃતિ મેળવવા માટે ગાળણી અથવા ચાળણી પદ્ધતિ વાપરવી પડે છે. હવે આ ગાળણી અને ચાળણી પદ્ધતિ કઈ છે કે આપણે આપણા ઘરે જોયું હશે મમ્મીને કે જ્યારે ચોખા ચોખા વણવાના હોય, ચોખા સાફ કરવાના હોય તો શું કરે છે કે એ તો કાં તો કોઈ ડીશમાં કાં તો કોઈ સુપડામાં ચોખા લે છે અને શું કરે છે કે ધીરે ધીરે ચોખા આ સાઈડ આ સાઈડ કરતા જાય છે અને જેવું કોઈ કચરું કે કાંકરો મળે તો એને લઈને ફેંકી દે છે. અથવા તો આપણે જોયું હશે કે ઘઉં ઘઉંનો લોટ કે કોઈ પણ લોટ, તો એ મમ્મી કેવી રીતે ચાળે છે કે એક ચાળણી લે છે, એમાં ઘઉંનો લોટ હોય છે અને ચાળે છે, અને ચાળવાથી શું થાય છે કે જે ચોખ્ખો લોટ હશે તે નીચે આવી જશે અને એમાં જે પણ કચરું અથવા કાંકરો અથવા કંઈ પણ હોય તે ચાળણીમાં રહી જશે. તો આનાથી શું થશે કે જે ખોટા ખોટા ઉત્તર છે, એટલે કે જે આપણને કામનું નથી તે ઉપર રહી જશે અને જે સાચી વસ્તુ છે, જે આપણને જોઈએ છે તે આપણને મળી જશે. તો આ જ પદ્ધતિ છે જે આપણે આ પ્રકારના પ્રશ્નમાં વાપરવાની છે. તો જેમ આપણે કાલ પહેલાં વિડીયોમાં, બીજા વિડીયોમાં વાત કરી હતી કે આમાં દસ પ્રકારના પ્રશ્નો હોય છે, તો એક પ્રકારમાં ચાર પ્રશ્નો આવી શકે છે. તો બીજા બીજા પ્રકારના પ્રશ્નોમાં પણ ચાર પ્રશ્નો આવશે. ત્યાંની કઈ કઈ સૂચના આપણે ધ્યાનમાં રાખવાની છે તે આપણે જોઈશું. તો ચાલો આપણે સૂચના જોઈએ. તો પહેલું શું છે કે પ્રથમ કોયડા આકૃતિમાં દેખાતી મુખ્ય આકૃતિ તરફ ધ્યાન કેન્દ્રિત કરો. પ્રત્યેક ઉત્તર આકૃતિમાં મુખ્ય આકૃતિ દેખાય છે કે નહીં તે વિચારો. જો ઉત્તર આકૃતિમાં તે જોવા ન મળે તો એ આકૃતિ રદ કરો. હવે આપણે શું કરવાનું? સૌથી પહેલાં તો જોવાનું કે જે કોયડા સમસ્યામાં જે પહેલી આપણને પ્રશ્નમાં આકૃતિ આપી છે એના પર જોવાનું અને જે પેલા ચાર ચાર બીજી ચાર આકૃતિ હશે એમાં ધ્યાન કેન્દ્રિત કરવાનું. તો સૌથી પહેલાં શું કરવાનું કે જે મુખ્ય આકૃતિ હશે, જે બહારની મોટી આકૃતિ હશે એ ધ્યાનમાં લેવાનું અને એ પેલા કોયડા કે પ્રશ્નવાળી આકૃતિ જેવી દેખાય છે કે નહીં તે જોવાનું. જે આકૃતિ એવી ના દેખાતી હોય તો એને રદ કરી દો અને આગળ વધો. પછી શું કરવાનું છે કે હવે કોયડા અથવા સમસ્યા આકૃતિમાંની મુખ્ય આકૃતિમાં જે નાની આકૃતિઓ ચિહ્નો હોય તેના તરફ તમારું ધ્યાન કેન્દ્રિત કરો. સૂચના ક્રમાંક એક પ્રમાણે કેટલીક ઉત્તર આકૃતિઓને પહેલાં આ પહેલાં રદ કરવાને કારણે બાકીની ઉત્તર આકૃતિઓ પૈકી ચોક્કસ અચૂક ઉત્તર આકૃતિ મળી શકે છે. તો આ શું કહેવા માંગે છે કે જેમ આપણે આ શું કરવાનું છે હવે કે આપણે પહેલાં સૂચના ક્રમાંક પ્રમાણે શું કરી દીધું કે જે મુખ્ય આકૃતિ હતી એ જોઈ લીધી, એ કઈ સમાન છે તે રાખી અને જે અસમાન હતી એને પહેલેથી જ કાઢી નાખી છે. હવે જે બીજી આકૃતિ બચી તેમાં શું કરવાનું કે જે નાના નાના ચિહ્નો કે એમાં નાની નાની આકૃતિઓ હશે તેને સરખાવવાનું છે. પછી એમાં પણ જો જેવું જ કશું ના મળે, કશું અસમાન દેખાય એટલે એને કાઢી નાખો. હવે માની લો કે બે બચી છે હજુ પણ, તો તમે કોઈ બીજું અંદર ચિહ્ન હશે તેને તેને સરખાવો અને એમાં જેમ જ અલગ પડે છે તો એને કાઢી નાખો અને આ રીતે તમને તમારો ઉત્તર મળી જશે. તો શું છે કે જો મુખ્ય આકૃતિ સાથે એક કરતાં વધારે નાની આકૃતિઓ ચિહ્નો હોય તો એક જ વખત વખતે એક જ નાની આકૃતિ ચિહ્ન પર ધ્યાન કેન્દ્રિત કરો. ઉત્તર આકૃતિઓમાંની એવી જ રીતે નાની આકૃતિ ચિહ્ન સાથે તુલના કરો. તો શું કરવાનું છે કે એ જ મેં કીધું છે કે પહેલાં મુખ્ય આકૃતિ પર ધ્યાન કેન્દ્રિત કર્યું, એને સરખાવ્યું, જે અલગ પડે છે એને કાઢી નાખ્યું. હવે અંદર જે નાના ચિહ્નો હશે તો જો એક કરતાં વધારે નાના ચિહ્નો કે આકૃતિ હોય તો શું કરવાનું કે પહેલાં કોઈ એક ચિહ્નને પકડી રાખવાનું અને એને સરખાવી જોવાનું. એમાં બધું સમાન હોય તો બીજા પર જવાનું અને કશું પણ અસમાન દેખાય તો કાઢી નાખો. હવે બીજા ચિહ્ન પર જાઓ, એવી રીતે સરખાવો. એવી રીતે જ્યાં સુધી તમને તમે એક આકૃતિ પર ના પહોંચો જે સરખી રીતે જે પ્રશ્ન કે કોયડાવાળી આકૃતિ છે એનાથી સમાન હોય ત્યાં સુધી તમારે આ ચારણી પદ્ધતિ કરવાની છે. તો આપેલી સૂચનાને કારણે ઉત્તરમાં ન આવતી હોય એવી આકૃતિઓ એક એક કરીને રદ કરતા જાઓ. આમ કરવાથી ઉત્તર તરફ ચોક્કસ પહોંચી શકાશે. આપણે જે રીતે વાત કરી કે આ જે પદ્ધતિ છે કે તમે જોયું, પહેલાં મુખ્ય આકૃતિ જોઈ, ચાલો આ અલગ છે કાઢી નાખી, નાના ચિહ્ન જોયા આ અલગ છે કાઢી નાખ્યું, બીજું ચિહ્ન જોયા આ અલગ છે કાઢી નાખ્યું અને એક આકૃતિ આપણે મળી ગઈ તો એ આપણો ઉત્તર હશે.
હવે આ જ છે કે નીચેના પ્રત્યેક પ્રશ્નમાં લીટીની ડાબી બાજુએ એક કોયડા આકૃતિ તથા જમણી બાજુએ ચાર ઉત્તર આકૃતિઓ આપી છે. તો એમાંથી આપણે આબેહૂબ જે અનુરૂપ હોય તે ઉત્તર શોધવાનો છે અને વર્ણાક્ષરનું વર્તુળ ગાઢ કરવાનું છે. તો આપણે મેં તમને આના પહેલાં વિડીયોમાં બીજા વિડીયોમાં સમજાવી દીધું હતું કે તમારે કેવી રીતે ઉત્તર પુસ્તિકામાં વર્તુળ ગાઢ ગાઢું કરવાનું હોય છે, શું કરવાનું હોય, શું ના કરવાનું હોય. તો જો તમે એ વિડીયો ના જોયો હોય, અસમાન આકૃતિ શોધો વાળો વિડીયો, તો પ્લીઝ તમે પહેલાં જોઈ લેજો એ, તો તમને ખબર પડી જશે. હવે આપણે આગળ વધીએ. તો પ્રશ્ન એક છે, તો એમાં જોવું કે જે ડાબી બાજુ છે ત્યાં તમને એક કોયડા કે સમસ્યા આકૃતિ આપી છે અને જમણી બાજુ ચાર ઉત્તર આકૃતિઓ છે. તો આપણે પહેલી રીતે જોઈએ, મુખ્ય આકૃતિ પહેલાં જોઈ. મુખ્ય આકૃતિ શું છે? જે આ રીતે આ રીતે જે આકૃતિ આપી છે તો એ જોઈ લેવાની. તો પહેલાંમાં પણ એવું છે, બીજામાં પણ એવું છે, ત્રીજામાં પણ એવું છે, જ્યારે ડીમાં ઊંધું છે તો ડીને રદ કરી દો. હવે આપણી પાસે કેટલી બચી? ત્રણ. તો હવે આપણે ઉપરનું તીર જોઈએ તો એમાં છે નથી, એને રદ. બીમાં છે, સીમાં છે. તો હવે આપણી પાસે બે બચી. હવે આપણે શું જોઈશું કે જે બીજી સાઈડ આ જે રેખા છે ઊભી અને આડી, તો આડી રેખાના ખૂણામાં શું છે? તો આવો સી જેવો આકાર છે. તો જો ઊંધા સી જેવો આકાર છે, તો એમાં છે નથી, બીમાં છે નથી. સોરી, જો આપણી પાસે બે જ આકૃતિ હતી ને, બી ને સી, તો આપણે બી ને સીને જ સરખાવીએ, માફ કરજો. તો આપણે પાછા ફરી કરીએ કે જે ઊભી અને આડી રેખા છે, તો આડી રેખાના ખૂણામાં શું છે તે જોઈએ. ઊંધો સી જો હોવો જોઈએ આકૃતિ, કોયડા સમસ્યા આકૃતિ પ્રમાણે. બી ને સી વધી હતી, તો બીમાં જો બીમાં શું છે? સીધો સી છે, જ્યારે સીમાં ઊંધો સી છે, આબેહૂબ સમસ્યા આકૃતિ જેવો. તો આપણો ઉત્તર શું હશે? સી. સી છે. અગર તમને આમાં પણ ના સમજ પડી હોય તો આપણે બીજો પ્રશ્ન કરીએ, તેમાં ધ્યાનમાં લઈ લો. હવે બીજો પ્રશ્ન છે જેમાં એક વર્તુળ છે, બે રેખાઓ છે અને એક તીર છે અંદર. તો આપણે પહેલાં એ જોઈ લઈએ, વર્તુળ તો બધામાં છે. હવે એ જોઈ લઈએ કે કઈ એવી આકૃતિ છે જેમાં પહેલી જે રેખા છે ઉપરની સાઈડ તે આડી છે. એમાં છે નથી, એને રદ કરો. બીમાં છે હા, અને ડાબી બાજુ છે પણ જોવાનું છે. સીમાં છે પણ આડી, પણ એ જમણી બાજુ છે, તો સીને રદ કરો. ડીમાં છે અને એ પણ ડાબી બાજુ છે, તો એને રાખીએ. તો બી ને ડી બે આકૃતિ વધી. હવે આપણે નીચેની રેખા જોઈ લઈએ જે છે જમણી બાજુ અને આડી. તો આ બીમાં છે હા, ડીમાં છે, ડીમાં રેખા તો છે પણ એ ત્રાંસી છે. તો આપણો ઉત્તર શું હશે? બી. તો આપણે આ જ રીતે ચારણી પદ્ધતિ વાપરવાની છે કે પહેલાં મુખ્ય આકૃતિ જોવો, પછી બીજું ચિહ્ન પકડો, ત્રીજું ચિહ્ન પકડો અને રદ કરતા જાઓ.
હવે ત્રીજો પ્રશ્ન છે, જેમાં ચોરસ છે, બધામાં છે, હા. ચાર ભાગ પાડેલા છે, હા. હવે જોઈએ કે જે ઉપરનો ત્રિકોણ પકડી લો પહેલાં, તેમાં શું છે? ઊભી રેખાઓ છે. એમાં છે, હા. બીમાં નથી, રદ. સીમાં નથી, રદ. ડીમાં છે. હવે એ અને ડી બે આકૃતિ વધી, તો જે નીચેના ડાબી અને જમણી બાજુના ત્રિકોણ છે એ પણ જોઈ લીધા, તેમાં સરખું છે, ચિહ્નો પણ બંનેમાં સરખા છે. નીચેના ત્રિકોણમાં આવી જાઓ, જેના બે ભાગ છે, તો આપણે ડાબી બાજુના ભાગ પકડીશું. તો એમાં જો, એમાં શું છે? ઊભી રેખાઓ છે, જ્યારે કોયડાઓમાં ત્રાસી છે, તો એને રદ કરીએ. ડીમાં ત્રાસી રેખાઓ છે, તો ડી સમાન આકૃતિ છે, તો આપણો ઉત્તર હશે ડી. ઉત્તર શું છે? ડી. હવે બીજો પ્રશ્ન જોઈએ, જેમાં એક ચોરસ છે, જેમાં પાંદડા અને વેલા જેવું કશી આકૃતિ આપી છે. તો જોઈ લો કે આવો આકાર, જેનો વેલાનો આકાર છે તે કોના જેવો છે? તો એમાં છે એવો, હા. બીજા બધાના આકાર અલગ છે, તો આપણને તરત આનો ઉત્તર મળી ગયો. તો આમાં ઉત્તર શું આવશે? એ. તો એ આકૃતિ સમાન છે. હવે આ બીજો પ્રશ્ન છે, જેમાં કશું ફળ જેવી કોઈ આકૃતિ આપી છે, તો એમાં જોઈ લેવું કે ઉપરનું ઉપરનો આકાર જોઈ લેવો, તો એવો આકાર કેમાં કેમાં જોવા મળે છે? સી અને ડી. જ્યારે નીચેનો આકાર આપણે જોઈએ જે આમ છે, તો સીમાં શું છે? થોડા વધારે જે વહેણ જેવું, વહેણ કે આપણે શું કહીએ, જે મોજા હોય દરિયાનું, નદીના મોજાઓ, તેવી આકૃતિ છે. અને ડીમાં શું છે? આબેહૂબ સમસ્યા જેવી આકૃતિ છે. તો આનો ઉત્તર શું હશે? ડી. અને જો આવા પ્રશ્નો આવે, જેમ કે આના આગળનો જોયો, તરત જ આપણને પેલો જે પાંદડા વેલાવાળો હતો, પછી આ પણ તરત જ જવાબ મળી જાય છે. અમુક થોડા અઘરા હોઈ શકે, પણ આપણે જો એ ચાળની પદ્ધતિ વાપરીશું કે રદ કરતા જાઓ, રદ કરતા જાઓ, તો તમને પાક્કે પાક્કું આ સૌથી સરળ પ્રકાર છે, તો તમને આના જવાબ મળી જશે. હવે શું છે કે આ એક આકૃતિ છે, જે આકૃતિ છે એ આકૃતિ ચોરસ જ છે, બસ એ થોડું જે આમાં ફોટો છે એમાં થોડી ભૂલ છે કે થોડું વળી ગયું છે, એટલે ભૂલ કંઈ નથી. તો આપણે જોઈ લઈએ કે એક ચોરસ છે જેમાં એક આકૃતિ આપી છે, તેમાં શું છે કે ઉપરમાં ડાબી જમણી બાજુ બે વર્તુળ છે જે ડઘાડા કરેલા છે, તો એ કયા કયામાં છે? આપણે જોઈ લઈએ કે એમાં છે, હા, બીમાં છે, હા, સીમાં છે, નથી, સી રદ, ડીમાં છે. તો ત્રણ આકૃતિ વધી. હવે જે અર્ધવર્તુળ છે એમાં જોઈ લઈએ, તો અર્ધવર્તુળ એ ત્રણે ત્રણમાં છે. એમાં જો ઊંધું ત્રિકોણ છે જે ઉપરની ઉપરની બાજુએ અડેલું છે, તો એ કયા કયામાં છે? એમાં છે, ના, તો એ રદ, બીમાં છે, હા, તો બી રાખીશું, જ્યારે ડીમાં નથી, તો આપણો ઉત્તર શું રહ્યો? બી. તરત જ જવાબ મળી ગયો. તો આ રીતે જ સ્વાધ્યાયના પ્રશ્નો તમને અભ્યાસ માટે પ્રશ્નો આપીશું તો તમારે કરવાના છે. અને આપણે જો ઉત્તર બી જોઈ લઈએ તો બી જ છે, તો આપણો ઉત્તર સાચો છે. તો હું તમને એ જ કહેતી હતી કે તમે અભ્યાસ કરો આના, પ્રેક્ટિસ કરો. તમને જે પણ ના સમજ પડે તે તમે ડિસ્કશન ગ્રુપમાં અથવા વોટ્સએપના ગ્રુપમાં મોકલી શકો છો, અમારા નંબર પર સંપર્ક કરી શકો છો. તો બસ તમે અભ્યાસ કરતા જાઓ તો તમને જે આ જે વિભાગ છે માનસિક યોગ્યતા પરીક્ષા, પચાસ ગુણ છે એની પાસે. જ્યારે તમે ગુજરાતીમાં જુઓ તો એમાં કેટલા છે? પચીસ. અંકગણિતમાં જુઓ તો પચીસ. તો એ બંને મળીને પચાસ થાય છે. પણ આ જે માનસિક યોગ્યતા પરીક્ષાનો વિભાગ છે તે એક જ પચાસ માર્ક્સનો છે. તો તમારે આની પર ધ્યાન આપવું બહુ જ જરૂરી છે. તો તમે આ કરો, બધા પ્રશ્નોનો અભ્યાસ કરો, તમને જે અસાઇનમેન્ટ આપવામાં છે એનો અભ્યાસ કરો. આ જે વિડીયોના વિડીયોમાં જે પ્રશ્નો કરાવ્યા એની પણ પીડીએફ મોકલવામાં આવે છે, તો એના પ્રશ્નો કરો. તો હા, તમે કોઈ પણ પુસ્તક ખરીદી શકો છો અગર તમે ખરીદવા માંગતા હો. ના ખરીદો તો પણ અમે તમને જે અસાઇનમેન્ટ આપીએ છીએ, જે આ વિડીયોની પીડીએફ છે, એના પ્રશ્નો પરથી પણ તમે કરી શકો છો. બસ તમે અભ્યાસ કરતા રહો અને તમને કોઈ પણ પ્રશ્ન હોય, ભલે આ વિડીયોનો કે બીજા કોઈ પ્રશ્નો, તમે બધા જ અમને પૂછી શકો છો ડિસ્કશન ગ્રુપમાં. અને તમને કોઈ પણ મુશ્કેલી જણાય અમને સંપર્ક કરો. અમારો નંબર પણ તમને આપ્યો છે, ડિસ્કશન ગ્રુપ છે, તમે નિસંકોચ જે પણ તમને મુશ્કેલી હોય આ પ્રશ્નો માટે કે આ વિભાગ માટે કે કોઈ અંકગણિતનો હોય કે ગુજરાતી ભાષાનો હોય અથવા તમને પરીક્ષાને લગતો કોઈ પણ પ્રશ્ન હોય, તમે બેઝિઝક પૂછી શકો છો. તો આપણે એક સુવિચાર જોઈએ, થોડો સમય લઈશ તમારો, કે વિદ્યા એક એવું ધન છે જે કોઈ ચોરી નહીં શકે. વિદ્યાને જેટલી વહેંચવામાં આવે તે એટલી જ વધે છે. સતત અભ્યાસથી તેની ઉપયોગિતા વધતી જાય છે. આપણને ખબર છે કે બધી વસ્તુ ચોરી શકાય છે, પૈસા હોય કે કોઈ વસ્તુ હોય, પણ વિદ્યા એવું ધન છે જે કદી કોઈ ચોરી નહીં શકે તમારી પાસેથી. અને વિદ્યાને જેટલી જ વહેંચવામાં આવે એટલી જ વધે છે. અને આજ હું તમને જેમ કહું છું કે સતત અભ્યાસથી તેની ઉપયોગિતા વધતી જાય છે. તમે જેટલો અભ્યાસ કરશો એકના એક પ્રશ્નોનો કે બીજા પ્રશ્નોનો, એટલી જ એની ઉપયોગિતા વધતી જાય છે. તમને એટલું જ સરળ પડશે પરીક્ષામાં, તમે એટલું જલ્દીથી કરી શકો છો, તમે સમય બચાવી શકો છો, સારા માર્ક્સ લાવી શકો છો. અને બીજી વાત કે વિદ્યાને આપણે જેટલી વહેંચશું ને એટલી વધશે. તો આ કાર્ય માટે હું તમને બસ એક જ એમ વિનંતી કરવા માગું છું કે તમે આ જે વિડીયોઝ છે કે આ જે અમે જે તમારી મદદ કરવા ઈચ્છીએ છીએ, જે આ વિડીયો બનાવીએ છીએ, તો અમારી બસ એક જ ઈચ્છા છે, અમે કોઈ પૈસા નથી માંગતા, બસ એ જ ઈચ્છા છે કે જેટલા પણ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ હોય, જે આ પરીક્ષા આપવાના હોય, તો તમે અમે એમના સુધી પહોંચવા માંગીએ છીએ. તો અમે બધા સુધી તો નહીં પહોંચી શકીએ, તો તમારા આસપાસ કે તમારા એવા મિત્રો હોય કે સગા સંબંધીઓ હોય જે આ પરીક્ષા આપવાના હોય, તો એમના સુધી આ વિડીયો શેર કરી શકો છો, તમે આ ચેનલ શેર કરી શકો છો, તો એમને બી મદદ થશે. અને તમે તે જેટલી વિદ્યા વહેંચશો એટલી તમારી જ વધશે. અને બસ એ જ કહેવા માગું છું કે બસ અભ્યાસ કરતા રહો, પોતાની પર વિશ્વાસ રાખો, મહેનત કરો, તો તમને તમે બહુ સફળ વ્યક્તિ બની જશો. બસ આ જ ઈચ્છા છે કે તમે ભણો અને બહુ જ મહેનત કરો.
તો બસ એ જ છે કે અમે તમને અસાઇનમેન્ટ આપશું એ તમારે કરવાનું જ છે અને કોઈ પણ પ્રશ્ન હોય તો વોટ્સઅપ ગ્રુપ અથવા આ નંબર પર સંપર્ક કરો છો. ચાલો, thanks for watching. ખૂબ ખૂબ આભાર તમારો. મહેનત કરતા રહો.